તો Vadodara ખાતે urban innovation and infrastructure summit બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. આ સમિટનો મુખ્ય હેતુ શહેરી વિકાસ આયોજન, માળખાગત સુવિધા, ટેકનોલોજી સાથે સંકળાયેલા હિતધારકોને એક મંચ પર લાવવાનો છે. ભારતમાં ઝડપી શહેરીકરણને ધ્યાનમાં રાખીને આ સમિટમાં ગ્રીન ગ્રોથ, સ્માર્ટ ગવર્નન્સ અને ક્લાઇમેટ રેઝિલિયન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા અનેક વિષયો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે સીએમએ વિકાસની સાથે પર્યાવરણની જાળવણી પર ભાર મૂક્યો હતો.
સંરક્ષણ કરીને કેવી રીતે આગળ વધાય એનો પ્રયત્ન છે. આ ગ્લોબલ વોર્મિંગ એના કારણે જ છે કે ભાઈ આપણે નેચરનું ધ્યાન જ નથી રાખ્યું. વિકાસ, ડેવલપમેન્ટ કરવું છે, આપણે ઔદ્યોગિક રીતે આગળ વધવું છે, પણ પર્યાવરણની જાળવણી સાથે. પર્યાવરણની જો જાળવણી નહીં રાખીએ તો ફરી પાછી એની એ જ ઉપાધિ કે ભાઈ કોવિડ વખતે બધાને ખબર પડી ગઈ કે ઓક્સિજનની શું વેલ્યુ છે. પૈસા હોય તોય ઓક્સિજન મળ્યો નહીં અને પૈસા મૂકીને જવું પડ્યું. એટલે કુદરત અને કુદરતની વેલ્યુ અંકાય એવી નથી, એને એનું માવજત કરીને જ આગળ વધાય એવું છે. પહેલાં આપણે કોની સાથે બાત ભીડતા હતા અને આજે કોની સાથે બાત ભીડી શક્યા કે ભાઈ પહેલાં આપણે પાકિસ્તાન સીમિત કરતા હતા, આજે અમેરિકા સાથે બાત ભીડીને આગળ વધી ગયા આપણે. આ કોઈ ઓછી તાકાત નથી, આ તાકાત આપણા બધાની તાકાત મળીને માનનીય વડાપ્રધાનશ્રીના તાકાત આપણે પ્રોવાઈડ કરી રહ્યા છે. વડાપ્રધાનશ્રી તાકાતથી આગળ વધે છે અને હર હંમેશ કહે છે કે મારી તાકાત શું? તો મારા એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ મારી તાકાત છે.